આજે ગાંધીધામ કોર્પોરેશન દ્વારા સેવા સપ્તાહ કાર્યક્રમ અંતર્ગત વિવિધ વિકાસલક્ષી કાર્યક્રમોનું, વિકાસના કામોનું ખાતમુહૂર્ત, આઠ કરોડથી પણ વધારે રકમના ખર્ચે છત્રીસ જેટલા રોડ રસ્તાઓના ખાતમુહૂર્ત અહીંથી કરવામાં આવ્યા. સાથે સાથે જ્યારે સેવા પકડી પખવાડિયું પર ચાલી રહ્યું હતું તે દરમિયાન વિવિધ શાળાઓમાં નિબંધ સ્પર્ધા હોય, સ્વચ્છતા માટેની રંગોળીની સ્પર્ધા હોય, ચિત્ર સ્પર્ધા હોય, એ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું અને વિજેતાઓને અહીંથી ઇનામ અર્પણ કરવામાં આવ્યા. એની સાથે આજે ચારસોથી પણ વધારે આયુષ્યમાન કાર્ડ ધારકો નવા બનાવી અને સેવા સપ્તાહના કાર્યક્રમ અંતર્ગત એ ચારસો પરિવારોને સુરક્ષા કવચ આરોગ્યલક્ષી પૂરું પાડવા માટે આયુષ્યમાન ભારત કાર્ડનું પણ અર્પણ કરવામાં આવ્યા. આજે કહેતા આનંદ થાય કે કોર્પોરેશનના માધ્યમથી વિવિધ લક્ષી કાર્યો સતત ને સતત અવિરતપણે ચાલી રહ્યા છે અને આપણે જોઈ રહ્યા છીએ કે જે રીતે શહેરમાં એ સ્વચ્છતાની વાત હોય, વિકાસની વાત હોય, એ સતત ને સતત ગતિ પકડી રહી છે. ત્યારે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આવનારા સમયમાં જે ગાંધીધામના લોકોનું સ્વપ્ન છે, એક સુંદર ગાંધીધામ બને, સ્વચ્છ ગાંધીધામ બને, એ દિશામાં કોર્પોરેશનના માધ્યમથી અને લોકોના સહયોગથી એ સ્વપ્નને બહુ જ ઝડપથી પરિપૂર્ણ કરી શકશું. આજે જે વિકાસના કામોનું ખાતમુહૂર્ત થયા છે, ખૂબ જ ટૂંક સમયમાં એ ઝડપથી શરૂ કરવામાં કરવામાં આવશે અને જ્યાં પણ હજી ખૂટતી કડીઓ છે એને પરિપૂર્ણ કરવાના પ્રાવધાન સાથે એ કાર્યોને હાથ ધરવામાં આવશે.
આજે શહેરી વિકાસ સપ્તાહ અંતર્ગત અ, ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા એક અ, લગભગ સાડત્રીસ કામો આઠ કરોડના ખર્ચે જેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. મેજોરિટી કામો રોડ રસ્તાઓના, પેવર બ્લોકના કામો છે અને કેટલ પોન્ડનું પણ એક કામ છે. અ, થોડા દિવસ પહેલાં મીડિયાના મારફતે લોકો સુધી અમે માહિતી પહોંચાડી હતી કે ગાંધીધામ મહાનગરપાલિકામાં કયા કયા કામ કયા લેવલે છે. તો આવનાર સમયમાં પણ એ જ રીતે કામોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત કરતા રહેશું અને વિકાસની દિશામાં આગળ વધતા રહેશું. બીજું, અ, સ્વદેશી મેળો પણ સાતમી તારીખે આપણે ચાલુ કર્યો હતો ને વીસમી સુધી, દિવાળી સુધી અહીંયા ચાલશે. એમાં સારો અમને પ્રતિસાદ લોકોનો મળ્યો છે. તો મીડિયાના મારફતે લોકોને ફરી એકવાર અપીલ કરવા માંગુ છું કે વધુમાં વધુ સંખ્યામાં સ્વદેશી મેળામાં જોડાય અને સ્થાનિક કલાકારોને પ્રોત્સાહન આપે.